ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ નોંધાવેલા એક લાંચ કેસમાં ગુજરાત સરકારી વર્ગ એકના અધિકારીની સેવા સમાપ્ત કરવાનો મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધો છે જેને કારણે લાંચિયામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે સુરતના ભાઠા વિસ્તારમાં રોયલ્ટી પરમિટ આધારે રેતી ખનનનું કામ કરનારા ધ સૂર્યપુર લેબર્સ એન્ડ વર્ક કો સોસાયટીના મેનેજરે એસીબીને ફરિયાદ કરી હતી કે ખાણ ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્કોડના મદદનીશ નિયામક નરેશ જાની અને વચ્ચેટીઓ કેપિટ પ્રજાપતિ ખનનની કામગીરીમાં હેરાન નહીં કરવા માટે બે લાખની લાંચ માગે છે આ ફરિયાદના આધારે અગિયારમી જૂનના રોજ સુરત ખાતે બે લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા કપિલ પરસોત્તમ પ્રજાપતિ રહેવાસી સંસ્કાર વિલા સોસાયટી સરથાણા જકાતનાકા સુરતને એસએબીની ટીમે રંગી હાથે ઝડપી પાડ્યો હતો ફરાર થઈ ગયેલા નરેશ જાનીને સેસન્સ કોર્ટ સુરત અને ત્યારબાદ હાઇકોર્ટમાં આગોતરા જામીન મેળવવા પ્રયાસ કર્યો હતો પરંતુ તેને સફળતા મળી નહોતી આથી નરેશ જાની ગત ઓગણત્રીસમી જુલાઈના રોજ નામદાર સેશન્સ કોર્ટ સુરત ખાતે આત્મસમર્પણ કરતા તેની એસીબી અધિકારીએ વિધિવત ધરપકડ કરી રિમાન્ડ પણ મેળવ્યા હતા એસીબીએ સરકારી ફરજ દરમિયાન ભ્રષ્ટાચારના કેસમાં ઝડપેલા નરેશ માવજી જાનીની ગુજરાત સરકારમાં અહેવાલ મોકલ્યો હતો જેના આધારે ગુજરાત સરકારે મહત્વ તેમજ રૂપ નિર્ણય લઈ લાંચ કેસના આરોપી એવા નરેશ જાનીની ગત તારીખ અગિયારમી જૂન બે હજાર ચોવીસના રોજથી સેવા સમાપ્ત કરવાનો હુકમ કર્યો છે નરેશ જાની લાંચ કેસમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હેઠળ છે